જય માતાજી દોસ્તો, હું છું મુકેશ મોલદાસ. તો આજે હું ફરીથી વિડીયો બનાવું છું દોસ્તો. પાણી વાળવા આવેલો છું દોસ્તો આંબાવાડીને. તો દોસ્તો, તમને પહેલાં વિડીયો મેં કીધું હતું કે એક મીઠા આંબાની મસ્ત રસીલી કેરીઓ થઈ ગઈ છે દોસ્તો. તો આપણે એનો ટેસ્ટ કરશું અને મારું પાણી જાય છે ત્યાં સુધી હું એક કેરી તોડીને ખાઈ લઉં. તો દોસ્તો, હું આખીર મારું સોંગ રેકોર્ડિંગ કરતો હતો ખેતરમાં બેઠો બેઠો દોસ્તો. તો સોંગ રેકોર્ડિંગ કરી લીધું છે દોસ્તો. તો આપણું તો દોસ્તો, મને આજ કેરી પસંદ આવી ગઈ છે. તો દોસ્તો, જોઈ લેજો, પ્યારી એવી કેરી છે. તો દોસ્તો, આમાં છીર બહુ નીકળે છે. આપણે છીરને અહીંયા ધોઈ લઈશું બરોબર પાણીની અંદર. તો દોસ્તો, મેં કેરી સાફ સફાઈ ધોઈ લીધી છે અને કેમ કે એનું છીર લાગે છે એટલે મજા ના આવે દોસ્તો, છીર લાગે તો થઈ જાય ફોડલા. તો ચાલો આપણે ફટોફટ જઈએ. પાણી નાખવું પોતી છે દોસ્તો. હું આવ્યો તો પાણી પીવા, તો હું મેં કીધું વિડીયો બનાવી દઉં. તો દોસ્તો, આજનો વિડીયો બહુ લાંબો ના બનાવું દોસ્તો, કેમ કે પહેલાં મેં વિડીયો બનાવ્યો હતો એક મશીનવાળો. તો દોસ્તો, એમાં મારી એમબી ખતમ થઈ ગઈ હતી, વિડીયો 2 દિવસે ચગી રહ્યો હતો દોસ્તો. એટલા માટે હું ઘણો લાંબો વિડીયો ના બનાવું. તો દોસ્તો, તમને ટૂંકા ટૂંકા વિડીયોની માહિતી પર તમને હું જણાવતો રહીશ કે દોસ્તો, આજે નહીં તો કાલે, કાલે નહીં તો પરમદી દોસ્તો, મારા ટૂંકા ટૂંકા રીલ મારી જોજો દોસ્તો વિડીયા, એટલે શું કે મને માથાકૂટ ના કરવા પડે. તો આપણે ખાસું કેરી આ છે દોસ્તો, એકદમ મીઠી કેરી દોસ્તો, આમાં કોઈ ખટાશ નથી દોસ્તો. આ છે એક મીઠી પરફેક્ટ કેરી છે. તો દોસ્તો, આપણું બકાલું પણ લાગી ગયું છે. તમને હું ગુવારના ફળ દેખાવી દઉં. તો જોઈ રહ્યા છો દોસ્તો, તમે જોવા જોઈતું છે, બહુ સારા ગુવાર છે. જોઈ લો દોસ્તો, આ જોઈ લો દોસ્તો. બકાલા માટે અમે તોડશું અને મગ પણ એવા મસ્ત રૂપાળા પાકી ગયા છે. તો આપણે કાપા જશું દોસ્તો નાખું, કેમ કે પાણી બીજા પાળે એમ જાય એવું લાગે છે દોસ્તો. તો દોસ્તો, ચાલો આટલો જ વિડીયો આપણે બનાવશું, એનાથી લાંબો ના બનાવશું. આનો ભાગ કાલે જોજો દોસ્તો, આનો ભાગ કાલે જોવા મળશે દોસ્તો. હું ભાગ બનાવે દોસ્તો, લાંબો વિડીયો ના બનાવું દોસ્તો. તો આજે હું કેરી ખાઉં છું. તો દોસ્તો, થંબનેલ પણ લગાવે દોસ્તો, પણ વિડીયો હું કાલે બનાવે, તો તમને ભાગ જ જોવા મળશે દોસ્તો. તો thank you, બની રહો, લાઈક સબસ્ક્રાઈબ.